તે તો મારો આદમી છે મારા આદમી જોડે મારા ગમે તે રીતનો સંબંધ કેમ છો મારા ભાઈઓ સ્વાગત છે યાર ફરી એક નવા વિડીયોમાં તો ભાઈઓ અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો માયરાબેન સોયાનો આ સોશિયલ મીડિયામાં ભાઈ છેલ્લો વિડીયો છે આ દર્દભર્યો ભર્યો વિડીયો છે ને એની સાથે સાથે બેનની જે એક્ટિંગ છે એ ભાઈ ખરેખર આખી દુનિયા જોઈ રહી છે અને આ જે દુનિયા છે એ ભાઈ તમને ખબર હોય છે કે જ્યારે કોઈ પણ વ્યક્તિનું અવસાન થાય છે ત્યારે જ ભાઈ એ લોકોની સામે આવીને કહેતા હોય છે કે આ માણસ આવો હતો ને આ માણસ આવો હતો પણ ખરેખર સાચું કહેવા જઈએ તો મિત્રો આ ચાર વર્ષનો પ્રેમ હતો ભાઈ અને તમે ઘણું બધું સોશિયલ મીડિયામાં જાણતા હશો પણ અત્યારે જે તમને માહિતી દેવાનો છું અને એની સાથે સાથે અત્યારે જે તમને બેનનો વિડીયો બતાવવાનો છું આ સુધી ભાઈ તમે સોશિયલ મીડિયાની દુનિયામાં આવો વિડીયો ક્યારે નહીં જોયો હોય એ મારી ગેરંટી છે ભાઈ હા કેમકે તમને ખબર હશે કે તમારા અલ્કેશભાઈ મોદી ભાઈ એવા વિડીયો લાવતા હોય છે કે એવા વિડીયો ભાઈ તમે કોઈ ચેનલમાં જોવા નહીં મળે એવા વિડીયો તમને ભાઈ આ ચેનલમાં જોવા મળી રહેશે તો હાલો ભાઈઓ વિડીયોની શરૂઆત કરીએ છીએ પણ એની પહેલાં તમને વારંવાર કહેતો હોઉં છું કે મારા ભાઈઓ નવા આવ્યા છો તો વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર જ આવ્યા છો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી દેજો જેથી કરીને તમને આવા અનેક વિડીયો મળતા રહેશે તો ચાલો આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ તો અત્યારે વાત કરવામાં આવે તો તમને ખબર હશે કે જય સોઢા અને એની સાથે સાથે માયરા સોયા આ બંનેને મિત્રો ઘણા લોકો એમ કહી રહ્યા હતા કે આ બંનેની વચ્ચે ચાર વર્ષથી લફરું હતું પણ એને લઈને મિત્રો અત્યારે સોશિયલ મીડિયામાં ઘણા બધા વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે પણ હકીકતમાં કહેવા જઈએ તો આવું કાંઈ છે નહીં ભાઈ એ તમને ચોખ્ખું કહી દઉં છું અને એવા કોઈ અત્યારે ન્યૂઝ આવ્યા નથી કે જેમાં આવું કારણ બતાવવામાં આવ્યું હોય કે આ બંનેનું લફરું હતું પણ ભાઈ સોશિયલ મીડિયામાં તમને ખબર હોય છે કે લોકો ગમે એમ વ્યૂ લેવા માટે વિડીયો બનાવી દેતા હોય છે તો અત્યાર સુધી કોઈ એવું કારણ નથી આવ્યું કે જે ચોક્કસપણે કહી શકાય કે આ કારણ હતું પણ આવશે તો તમે વિડીયોના માધ્યમથી દેતો રહીશ પણ એની પહેલાં બેનની તમને જોરદાર એક્ટિંગ બતાવજો અને આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે તો હાલો તમે આપ સૌથી પહેલાં વિડીયો જોઈ લો મારા ગમે તે રીતનો સંબંધ